ઓહો, આખી જિંદગી ભાઈ ઊંઘ્યા ને ઊંઘ્યા જ રહ્યું છે. આ ધંધા જવાનો ટેમ છે તોય લાલ લે હડક ધંધા નહીં જવા.
હા, ઊંઘવા જો ઊંઘવાય.
આખી જિંદગી ઊંઘ્યા ને ઊંઘ્યા જ છો. લે હડો.
ક્યાં જાવ?
શાકભાજી વેચવા નકર હોશે ખાવો હું બટાકો.
શાકભાજી વાહ છે તો હું હમણાં હમણાં ઉઠ્યો ને વહેલો એક જ લારી જ કમ્પ્લીટ કરીને મેલી, કીધું મારો મને ઉઠાડે એટલે કીધું નીકળીએ.
લે હડો તા, લે હડો.
લે હેડો, આ તો કીધું થોડી ઊંઘ લઈ લ્યું.
જોકો પાછા આવા ને આવા
હા, ઉભા રહેજો, મારે ચપ્પલ પહેરવા દેજો.
પહેરી કાઢો.
ચપ્પલ હારો લાવી આલ્યો.
લે હડો, લઈ લો.
હા,
હડો એ મારી
એ શાકભાજી શાકભાજી બાપા શાકભાજી
તારા બાપા નહીં લેવાની ઘોડા.
શાકભાજી શાકભાજી.
લે હડો, ધક્કો મારો.
એ દૂધી કારેલો બટાકો.
મારો લાલ તો જબ્બર બોલો હો.
એ દૂધી દૂધી દસ ની કિલો હેનાઈ ગઈ છે, દસ ની કિલો.
ના હેનો નહીં આવો કે તો કોણ દેવા આવશે?
પણ પેલી ઉતરી જાય છે એટલે કેવું છું ના ચાલે.
ચાલે એ તો
શાકભાજી બાપા શાકભાજી.
તારા બાપા નહીં લેવાની.
બાપા કોક બોલાવે છેડે.
એ એ તો આવશે પેલા.
અલ્યા શાકભાજી આવજો લે.
લા લાલ તો જવા દે.
ના, શાકભાજી ના હાલવાની.
અલ્યા કેમ બખાવાળી વેચવા ફરો છો ને?
અમારી શાકભાજી અમે ના હાલ લે, અમારી મરજી.
કેમ ના લો એક પૈસે છે ને મફત થઈ છે.
બસ બસ,
હા,
બાપા અરે શાકભાજી હાલ ના હાલવી હોન તો બોલો કેટલી લેવી?
ચલો કે લેવાની છે?
વીસની હાલો, વીસની.
પણ હું લેવું છે દૂધી
દૂધીના હાલો, પેલો કારેલો.
કારેલો કેટલાનો?
ઓવા વીસનો.
વીસનો. એ
પાંચસો ના મેલ.
થઈ ગયો
એટલે અઢીસો જ આલો છો વીસનો?
વીસનો અઢીસો જ.
એટલે તમે ઘણો ભાવ લ્યો છો.
ભાવ તો લેવો જ પડે.
પૈસા લાવો, પૈસા લાવો.
એટલે આ પૈસા ઘેર જઈને પોકાડવું પડે.
અમેરિકાની શાકભાજી
અમેરિકાની
અમેરિકાની.
તો
ઓહો હો, એટલે પોકાય.
લે લઈ લે આમ બસ.
હોવે ઓવન તો અમે પૈસા બાકી આલે ને તો એવું જ કરવાનું, શું ચાલવાનું.
હવે તારે
ઉભો રહે.
લ્યો,
પૈસા ના લઈને આવ્યા હોય તો
ચાલ લઈ જો ચાલ.
અરે પણ ચાર તો આ તો
બાકીમાં જ એવું જ રહે હતા.
એ તો બાકીમાં તને અમે નહીં ધંધો કરવા ઉભા.
ના આવે તો પણ નહ લેવા લે પાછો બસ નહ બીજો.
લાવ, ના લો જતા રહેજો. છો લેજો બાપા, બે બે નો હોવા દેજો.
ઉભો રહે. લ્યો જો
લ્યો, ના
અરે ઉભા લઈ લો. હા ભલા,
તમે જાજો ભાઈ.
જાજો, આમ જો જો તમે જાજો.
આવું ના ચાલે.
કોઈ
જાણે હેડે આયા તારમાં
આજે દાડો એ ઉજ્યો ને હન બાકી લેવા આયા.
તાર ઘોડિયા તારું મોઢું જોઈને હેડેવા આગળ.
લે હા બાપા, ભમાય ભમાય ભમાય.
હા જબ્બર મળે
આમ એ શાકભાજી શાકભાજી બાપા શાકભાજી.
જબ્બર.
આ ડુંગળી કાળી થઈ ગઈ છે ને કોઈ લે નહીં.
તું જ કાઢ્યો છે
હું નથી કાળિયો.
અલે આમ હોય બાટમિલ કે
અરે તાજુ ઉડી જાય.
તાણે વાયરો બોલ
એ ડુંગળે ડુંગળે બટાકો લીલો કારેલો. એ બાપા ઊંધું પડે ઊંધું પડે,
ના પડે.
આઈડોલિંગ થઈ જાય એમનો.
આઈડિયલિંગ તો હમણાં કરીએ પછી.
હા શાકભાજી શાકભાજી આટલા આટલા બાપા હું ઉપર બેસી ખાઈ જાજો.
આટલા ઉભા હમણાં પેલો ટેબલ કાઢ
શું છે? હા ટેબલ છે.
ગોડા
હા બોલો બોલો બાપા બોલો જો જલ્દી.
દેહો. બોલ બોલ ફટાફટ.
એ ડુંગળી બટાકા વીસ ના કિલો કિલો.
આ એ બોલ કે
એ લીલો લીલો કારેલો વીસ ના કિલો વાતા પાનો.
તો પ્રેક્ટિસ જ નહીં આલી
પ્રેક્ટિસ. એ ડુંગળી ડુંગળી ડુંગળી
અલે હું શાકભાજી વેચો છો?
ગરા
બોલો બોલો કરાક બોલો.
હું શાકભાજી વેચો?
નથી દેખાતું ઓધળા છો
અલે અલે વાસ્તવ ત્યાં ગોડા લઈ જો શાકભાજી વેચવા નીકળ્યો છો?
આ જુઓ
તો કોને તાન તમન તાન
ખબર પડે કે
અલ્યા પણ કોક અલ્યા કોઈ નહીં મળે તમને લઈને રખડો જ
તમન લઈને આવીએ?
લેવાનું છે હું
લેવાનું તો શાકભાજી.
બહુ
પથરા લેવા જ બાબા ભરે પથરા લેવા જ તારે હું લેવું છું
અલ્યા પણ પથરા તો ના ખવાય લે. અલ્યા પથરા ખવાય?
મારે ભાઈ લેખા
લાવજો.
આવું છે લે.
બેડા
અલ્યા ભેડા તો હારા છે લે.
બોલો
ભમેરા જેવા નીકળે પાછા.
અલ્યા દૂધી હારી છે લે જો.
દૂધી ઓના કરતા હજી લોબી આવશે, આટલી લોબી.
અલ્યા એવું શું છે બતાવી લે.
ઓવા એ હોય ને એ ઘેર છે એટલે.
અલ્યા લેતા ના તા.
હા પૈસા છે કેટલા છે?
અલ્યા લેતા. અલ્યા શું પૈસા તાર્યા શું રે પૈસા તો શું.
અમેરિકાની
અરે વીસ રૂપિયાનું કોઈ ના આવે તો પાંચસો રૂપિયાની દૂધી આવે.
અલ્યા આવશે લે બધું.
અમેરિકાનો માલ છે કે
અલ્યા આવશે લે.
અમેરિકાનો માલ આ દૂધી અમેરિકાની.
એવું છે
આ બટાકો જાપાનનો અમને વરસાદ પડ્યો તો તણાઈ ગયો તો એ આપણે તણાઈને આવ્યો હતો, આપણે ઈ જ આવ્યો હતો આપણા ઘેર
એવું? હા તે તોણી લાયા તા? હા તે મોસી કાઢ્યો તો.
નદીમાં લાયા
નદીમાં
અલ્યા તો દેવો ખવાય લે.
ચોખ્ખા પાણી.
ડુંગળી કે કે મુંબઈની
અલ્યા પણ એવું?
મુંબઈની ડુંગળી
અરે પણ આવી ડુંગળી લે.
મુંબઈમાં એવી પાક
અરે હાચી વાત.
જાણે જાણે કાળી કાળી
હા અને આ ઓને શું કહેવાય?
અને તમારે કાપી પડે જ નહીં.
આ શાકભાજી નો હું છે આવું છે લે.
રેગણો કહેવાય શું કહેવાય ખબર નહીં.
અલે હા તો બોલક તને ખબર ના તને શું કરે નીકળે તે?
કારેલો કારેલો કેવરાવાનો.
લો આર્ય લઈ જાઓ
અરે એક કામ કરજે લે.
આ લેજો વાહતાબાની લોબી દૂધી
ના મન તો અરે શું કહેવાય આ ભેડા લે.
ભેડા ભમેરા
ભેડા ભમેળા
ભેડા ભેડા ભેડા.
ભેડાના એ
ભેડા મેલો.
ઓહો
ભમેરા છે.
હાલ ઉભા રહેજો, ઉભા રહો.
હાલજે.
કેટલા ના લેવા?
આ વીસ રૂપિયા ના આવી એટલા વળી.
ના પૈસા હોય
આ પેલા શાક તો હાલો.
પૈસા બાપા લઈ લેજો.
પૈસા હોય
ના પેલા શાક હાલો તમે.
કેટલું લેવું? કિલો પાંચસો?
અલે વીસ રૂપિયાનું જે આવે.
વીનો પાંચસો આવશે.
વેનો આટલો આવે જો.
કેટલો? બસ
અલ્યા પણ હોય તો બાટે ઊંચો ન છો લે.
લ્યો
લ્યો આ છો
અલ્યા ન છો હજી નોહો લે હા.
સોટી જો સોટી જો વડીલ
અલ્યા નોહો લે તઈ હાથમાં થઈ રહ્યો હોય.
જો ઊંચું છું લે આઈનો આવ્યું લે એ આઈનો આયા.
અલ્યા બીજા નોહક થોડા.
એમના જોવામાં ઉભા રહો
અલ્યા પણ અલ્યા થોડા ઓમ નોહા લે, ઓમ નોહા થોડા.
એ એ ની મળે ન
ભાઈ હાથની
અલ્યા થોડા નોહા.
બખડા કરે નહીં લે.
એમ કહેવાનું હું
હા
લે થોડા નો હો,
આતરે આવો એટલે તો નોય મોચી ઘાટી જા મને બધે
હા સારું, આ બાજુ આવો.
થોડા નો.
લ્યો કરો સાલો.
હા નો થોડો નો હજે લે છોકરા.
લે આયો હું છું આ તો આયો ઊંચા ને છું.
હા બસ બસ હવે લે તા.
અલ્યો બસ બસ, લાવો પૈસા.
લે પૈસા.
આવી ગયા હો, જબ્બર બહુ નહીં થાય પાછી.
બુની થઈ. આમાં તમારા ગામનો એક ભાઈ હતો તે વહેલા વહેલા મુહૂર્તમાં બુની ના કરાવીને બાકી લઈ ગયો.
હા એવું ના, આપણે તો પૈસા હાલ દઈએ પણ શાકભાજી હારી લેવાની થોડી.
અમે લ્યો શાકભાજી હારે ભમેળા કેવરો લે એ
થોડા નો કે બે નોય.
હે
આ ના
અલ્યા નો કે લે, અલ્યા નો કે લે,
ના ના ખાય, દસ રૂપિયા બીજા
ના
અલ્યા નો કે લે, અલ્યા નો કે બસ.
થાય. આવા ને આવા ગોડા ગોડા શિખર સોચી આવે છે.
જા આમાં આવજે મત. આવા ને આવા ચોચી હેડે આવે મારવો છે ને
નહીં મારો ધંધો લઈને આયા આ આયા મોટા.
વધારે બોલે લાય.
બોલો અવાજ કરો.
એ જાપાન નો બટાકો બટાકો કિલો જાપાન નો બટાકો વીસ નો દસ નો
દસ નો બે કિલો
દસ ના બે કિલો જાપાન. પેલું પાણી આવ્યું તું ને એમાં આવ્યો તો આપણા ઘેર
એ બધો ના કહેવાનો, ખબર પડી જાય.
ખબર પડી જાય આપણા ઘેર આવ્યો તેમ કહેવાનું.
આ તો નદીમાં લાયા, નદીમાં તણાઈને આવ્યો હતો ને.
પેલા મેલા પાણી નો છે ખાઈને તો બીમાર થાય ને મરી જાય હવેલા મોહણમ જાવ.
પૈસા કમાના ભાઈ,
અમે વચ્ચે શું જાવ આગળ જાય.
એક વખત અવાજ તો લગાય.
એ દુજે દુજે વાતા આકાની લોબી દુજે વાતા આકાની હાથ ભરી દુજે ઉભા બે કરીએ કે લોબી થાય.
છો છે?
હા વાતા આકાની દુજે લોબી દુજે.
હા એમ કરા આવો તો
હા એમ કરા ગાવ. ડુંગળી ડુંગળી દસ ની કિલો વાતા આપા ડુંગળી
ઉગેલી લે, ઉગેલી કે કરા
ઉજેલી ઉજેલી બે પખો વાળી.
તાણા મુશ્કેલી લેડો
આ મૂછો આ તમારી જેવી મૂછો હોય આવી છે. આ લે ઉભા રહો, આ ખુરશી ઉભા રહો, મૂલ મેલું પરી.
નહીં ભાઈ, હેડ ને આ લઈ લે ઉપર
હા વાળું.
લેડો.
હા બાપા ભમ્યું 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 ભમ્યું
લે તોડી ને ગોડા
ભમ્યું ભમ્યું.
લેડો.
ચાલો ચાલ.
બોલો
એ ડુંગળી ડુંગળી વાતાવરણ ડુંગળી કેવો અવાજ.
શું વાત છે?
શાકભાજી ઘરમાં કોઈ સનાન શું કરવું મારતા ડોહો શીખર શું જો હિતરમાં શાકભાજી વાળા ગામમાં આજકાલ તો કોઈ આવતા નથી.
એ શાકભાજી શાકભાજી વાતાવરણ લોબી દુજી.
જો તો બધો ગામમાં ઓટો મારતો કોઈ શાકભાજી મળે તો.
શાકભાજી
આ મોટા વાળી ડુંગળી ડુંગળી ડુંગળી.
એ બા, હું લાવે છો?
આહો લેજે.
હા બાપા મંગુમાં
બોલો નહીં દેખાતો
હું છે ભાવ? ભાવ પૂછો ભાવ.
ભાવ, નહીં દેખાતો.
પણ ભા તમે ભાવ કા મને હું છે?
મને તો ભાગે જોજે
એ મંગુમાં તમાર ભા ના હોય તમાર માટે તો મફત છે.
અલે સિયા પણ મોટા છે, મારતો ભા કેવા પડે.
મોટા નથી સોચી ભા ભા વાળું
ભાઈ, સચેત તો ભા લાવે છે વચમાં.
આ
કહેવાનું નહીં તો દૂજીની હાલ દૂજીને ડોહો કહેવાનો, હું કહેવાનો?
ડોહો કે ડોહો
હારું હારું.
હા હા,
બોલો એક વખત.
આ દૂધીનો હું ભાવ છે?
ડોહો કયો?
ડો હાલ મેલો કે ડો.
એ ડોહા, દૂધીનો હું ભાવ છે?
બોલી.
હમ મંગુબાઈ બોલી.
ભાવ કે, ભાવ કે જલ્દી કરે ભાવ પછી જલ્દી.
જો બાજરી ના જો.
ભાજી એનો એ ઉભા રે.
તારે માથામાં છોડી એમ થાય છે, મન તો હરખું તે બોલતો છે.
હાલ બા બાપા, મુ એમ ના મેલજે મંગુબાઈ, મેલજે.
અવાજ લાવજે રો તો. બાજી નો હોય છે.
હું કેવું છું, તમારા માટે મફત.
તો ભાવ કે દૂધીનો હું છે એમ? અલ્યા મફત ના હોય, હા પછી ભાવ બોલે.
સો રૂપિયા કિલો.
મંગુમાં તમે હોભળો, આ બાજુ આવો.
અલ્યા હમણાં આમ આમ રખી.
બાપા, આ તો બાય બનાવી છે, હું કરવી
હારો હોય
આ
છે
હોય હોય હા
આ ભેડાનો હું ભાવ છે?
દસ રૂપિયા કિલો.
દસ રૂપિયા કિલો.
તો
આખા મુલકને ભાવ લેશો તમે તો.
તને ના કોઈ બે રૂપિયા હાલવાનો હોય.
એ બાપા હોભળો, વાત કેવું.
બોલો.
આમ મંગુ મારી એને આપણી બાય બનાવી દો, મારી બાય ને તમારી બાય લઈ
ઉભા રહો એક મિનિટ.
એટલે હકાભા, શાક વેચો તો શું કરો છો?
બોલો બોલો. ના
તાણે
પથરાવે છે
પથરા
અલ્યા, હું તો આખા ગામમાં ફરી ફરીને આવ્યો પણ શાક જ સસ્તું મળતું નથી.
લેવા છે
ખાવું છે? લ્યો.
ના ના, લેવું છે.
હો લેવું.
આ ડુંગળી આલો.
ડુંગળી.
ઉવ્વ.
ડુંગળી એટલી ના મળે ભાઈ.
તો બધું મિક્સર આલો તાન થોડું થોડું.
અને ડોહા, મને પાંચસો ભેડા કરી આલો તમે, મારે મોડું થાય છે,
હું હું પણ કયો ખરા.
થોડી વાર ઉભા રહો કે
પણ બીજું લેવું છે મારે હજી તો.
એ મંગ એ નવી મંગુબાઈ તું હાલ હા ખા.
બસ. અરે શાંતિ રહે ને, હમણાં મિલ છે માથામાં ભાઈ.
મને તો દૂધી સોળી હોય.
લેખા પેલા ભાવ બોલ.
કોને હું લેવું?
ભાવ શું ભાવ છે?
વીસ નો કિલો પંજાબ નો બટાકો,
તો ભાવ વધારે છે.
મુંબઈની ડુંગળી દસ ની કિલો, ભારતની દૂધી બે રૂપિયા કિલો,
તો આલો રે કિલો.
હા પેલી હેંગો.
હેંગો બફણિયાની દસ રૂપિયા કિલો
બોલો હું લેવું?
હાલ દો, હાલ દો, દૂધી હાલ દો. પેલી
દૂધ.
ભાવ બોલો, નામ બોલો.
ડુંગળી આપો, ડુંગળી ડુંગળી આપો, બટાકાની.
ચિયો ગમનું ગમનું નામ તો કે બોલો.
અને તમારા ગામનું નામ?
બભણિયું.
બફણિયો. અમે બફણિયામાં આવ્યા છીએ, અમે બાજુના છીએ મોરિયાના.
કાલે આવજો વળી ફેર.
કાલે તમે આવશો લેવા?
ઓહો ઓહો.
ના આવો ભાઈ.
આઈને બસ પથરા લેવા છે મત કેજો.
પણ વાત ઓછી કરો કે જલ્દી કરો, મારે
ના ના,
પણ હા કોક
લેવું છે. અરે મારે શિયાળો છે ઘેર,
તમારે શું શિયો છે?
હાથે ના લાવો
ઓહન બાપા જો શિયો છે.
સેવા મારે શિયાળ ના હોય.
તો તો તને કી બોલો.
ઓવા મને કીધ. ઓવા લે બોલો, ડુંગળી કેટલા કરવી?
હાલો બટાકો હાલો
કેટલા બટા?
બચ્ચા કો કીધો
કિલો.
પંજાબ નો કિલો.
ઓહો,
આજકે પરવા અમે નદીમાં લાયા છીએ.
ઉભા એ કિલો થઈ ગયો, પૈસા આપવા દો.
થઈ ગયો પૈસા.
પૈસા આલવા પડશે.
પૈસા આલવા જ પડશે.
તારા હું કે મફત. બોલો હવે
પાંચસો ભેડા આલો મને, પાંચસો.
પૈસા આલો તમે
પાંચસો બેડા
શાને કહું છું વાપરતા જ નથી કઈ.
પાંચસો પેડા.
તમારે બોલે મફત. બોલો મત.
પાંચસો આલો ભેડા. અને ધોણા લાયા છો
ના ઓગે આવડા છે.
એ ધોણાનું ઘણું કરવાનું તાને.
બોલો કે
કેટલા પૈસા?
ખાતામાં લખી દો. તમે જો, તમે તાર્યા તમે જો બાપા.
તો કાલ કાલે આલ્યો તાણ.
યા રમભાઈ તો કાલે આવશે ને, આપણા મંગુભાઈ કાલ નહીં આવે.
હા ભરિયા ભાઈ, એ તો તને વાત છે.
ઓવે રમભાઈ તો હોય જો.
બધામાં આલજો
ના, મને પેલા પાંચસો પેઢા આલો અને પાંચસો બટાકા કરો.
તાણો. હા, પછી
દૂધી જ ના લેવી મારે. આ ડુંગળી જવા દો, તમે શેવી લાયા છો?
પાંચસો પાંચસો પેડા થઈ ગયા.
પોવાયેલી
જોઈ પણ ભા મારતો.
પાંચસો ભા ના કહેવાનું.
બહાર નહીં કહેવાનું.
હા ડોહા,
હા,
પાંચસો પેડા થઈ ગયા. બીજું કરું?
હા તો ડુંગળી નો ભાવ છે?
દસની કિલો
અમને આજે બોલો
તો કિલો ડુંગળી કરો.
લ્યો નાખો,
સગા કાળી કાળી
તમે નાખો તમારા છે.
મારા હાથે ઉપર કે મારા હાથે ભાઈ. લ્યો અલ્યા તારી,
અલગ અલગ અલગ, પણ હું ભેગું નાખો બધું.
લ્યો એ એક છું અને આ ડુંગળીઓ કરો.
લ્યો કાજો ભાઈ હો. બોલો હવે બીજો
એ બે છ
આ કારેલું કેવા શું કહેવાય ને?
કંકોડો.
કઈ કોઈ આવત ના હોય.
આ તો લોબો લોબો છે.
આ તુરિયો નહીં તો
ના, કંકોડો.
આવો કંકોડો હોય
વળી લોબા કંકોડો હોય તને હું કોઈ ઘોડો હોય?
અને હું ભજીયા બને તાણે કોની બને?
ના, આઈસ્ક્રીમ તો
કડવી આઈસ્ક્રીમ આવે?
ખાધી છે, મેઠી આવે
ના, હું નહીં ખાતી આઈસ્ક્રીમ.
તો હાથ લઈ જાઓ.
કોઈને અઢીસો આલો.
કરો ભાઈ, અમને આવો કે
અઢીસો હેડો હતા બાપા, અઢીસો. ઓમ ઓમ મારા બાપાની બાજુમાં ઉભો રહેજો મંગુ.
તાને થોડો આગો આવો કે
હું તો
ઓમ હોય કને ઉભો રહો, ખારો લાગો.
થોડો આટલા અમે લાલ.
ના,
હા એ બાપા હું કે ઓન આપણી બાઈ બનાવી છે,
બોલો, એ તો કેવું છો દાદ?
મારી બાય અને તમારી બાયડી. તમે વાતો ચાલુ કરો, કમ્પ્લીટ કરો, હું આ બધું તુલી નાખું.
થોડો રાગ રાગ હો.
રાગ રાગે રાગ રાગ તોલું છે કંકોળો તો.
આ ટમાટર ન લાયા આને.
ટમાટો લાયા છે,
તાણે શું જો કે બેસી માર્યો
અમારા ઘેર આવજો
ઘેર તો કોણ આવે એટલો બધો લેવા?
ટમાટો ખાવા.
એટલા બધા કોઈ ના આવે.
તો બધા આપવું પડે તાણે ગોબરી
પણ તમે લારીમ લઈને આવતા હોય તો કાયમ
લારીમાં તો મોયા સમજી જો કે
તમારા ઠેકોણા આવો ને આવો બસ.
થોડો આગો આવે કે પણ હારો લાગો.
થઈ ગયો. અરે
એ બાપા આ હારો ધો હાલ.
ઉભો રહો, હજી બાકી.
એ બાપા ધો
નશે જલ્દી.
આ લઈ લેવો બટેકો.
આ તોલું છે હજી
હા તો લે બટાકો આલો પાંચસો.
પાંચસો બટાકો.
હાલો,
બાપા હું વિહરાઈ ગયું આ બટાકો વાળું જ મને.
હું
આ તો ગોડો તો કહું તમારો.
તારી માં છે બધું હાલજે, દૂધી બધું.
અને વાત કયું, આ ધોળી બાઈ છે તે ધોળા રોટલા કરશે દિલવાળા.
હા, તમારે રોટલા કરતા આવડે?
તને જિંદગી છે કાઢ્યા ઘરા ખબર ન પડતી કે બાળી રોટલા કરતા આવડતા જ હોય.
ડોહી હોય તો ખબર હોય કે
ડોહી જ ને, અમે બે એકલા છીએ.
કે હું લે મારી નહીં ડોહી તમારી
આબુ છે?
તમે આવશો?
તથા આપું છે.
હોભળો કે થોડો આગો આવો કે
આમાં બાપુ કી કોક ખપડે
હેટા તો કવાય છે.
પણ નક્કી શર્મો મો કેવું આબુ છે?
તથા આપું કેટલા પૈસા છે ભાઈ કહેજે તારે.
બાકી છે, આ બાકી છે.
જલ્દી કરો તાન.
લે લાલ
ના જો
મફત.
મફત લ્યો,
લાવો, કેટલા પૈસા છે?
તમારા માટે મફત. ઓય હોતના આવજો, રોટલા કરવાના છે.
આમ તો હજાર રૂપિયા થાય પણ મફત જો
હજાર તો ના હોય વડા.
આ બાપા હોપળો,
નોઈ દે છે જોજે,
તાણે નથી લઈ મારતો.
મારી વાત હોપળો. હોતના આપણે કારેલા જેવી જાજો, આપણે શીરો કરવાનો છે ને હોજ.
કારેલા જેવી છે પાછી. તો
આપણને આવડતું ન એટલા મંગુબાઈ આવશે તે શીરો કરીને ખવડાવશે.
હા લે, એ તો હું તો ભૂલી જ ગયો તો.
કે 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 શીરાનું તો કયો
શીરો બનાવવા આવજો,
ના ભાઈ, મારે કન તેમ નતો હતો.
દૂધી મફત આલજો બા.
ના, માર નતો તું
લે ના પાડી લાલ,
ઈવન મારા કન કાઢો, હું સમજાવું.
જો માર લાલ પાન જાજો
તું આવ્યો હોય હું તો તારે કહેજે.
જા
મન મારો જ નહીં કા
મારો એમ તો હમું ના બોલું તો
તો જ ના કેવું, મારો ના તો કેવું
જા તાને મારો ભાવ કરી.
ને મારે જા.
ના, પણ મને તો બીક લાગે.
કેટલા પૈસા
આ તો પારકી માં પર વિશ્વાસ ના કરાય.
કેટલા પૈસા છે એમ કે કે મારા
તારી માં કે ગમે તે પણ
અસલ માં એ અસલ માં, આ તો આજની માં બની છે, આ તો મારી એનો હ
અસલમાં સમજી લે ને.
અસલમાં પેલી ગુંગીબાઈ.
હમ તો લેડો ભાવ બોલો.
લે ભાવ હજાર રૂપિયા આમ તો થાય છે, પણ તમારા માટે શીત મફત.
મફત
લ્યો લે જાજો,
બોલો.
તારા માની લોકાઈ મન છે આટલી શાકભાજી વળી છે હજાર રૂપિયા થઈ લે.
લોકાની એક તો આ લોકે લોકે જો નોહી દીધું ને
આટલો ભાવ તો આખા મુલકમાં નતો હતો.
લેડો તમારા માટે સો રૂપિયા.
એક બાર ખાઓ ભેડા
આટલી આટલી શાકભાજી તો આખા મહિનામાં મારા ઘરમાં નથી આવતી.
ના આવે પણ જિંદગીને શાંતિ કરે છે. હા ખા ને
આટલો ભાવ તો ના હોય.
બાપા આપણો ડાયલોગ મારી દેજો પેલો
જીઓ
પેડો વાળો, પેલા ભમેડો વાળો, એક બાર ખાવ તો બાર બાર ખાવ, એ ડાયલોગ મારી દો. અને એ વાતા પાનો
તું બોલ કે તને હારો આવડે તો
હમ એ મંગુભાઈ વાતા પાના ભમેડા છે, ભમેડા ખો તો એક બાર ખાઓ તો બાર બાર ખાઓ. આવો
ભેડા તો ભેડા જો ડોળા ફૂલ.
તો અમે તને શું કીધું મરસો છે?
આ આ ભમેડો ના હ
ના,
લ્યો જો
આ તો ભમેડા તેવો તને.
તો તને અમે એવું કહીએ
તાણે તને તમે ખુશ કરે.
હા લઈ લે, મારો છોકરો રમશે ખેલ.
એ નહીં છોકરા રમાડવાનો,
એ તો રમત જબર.
મારા લાલને રમવાના તો
અને યુવાન છોકરો કોણ?
તો તને કી તો આ તમારો છોકરો રમશે.
ઓ મને મને કહીશ. ઓ વાહ,
લે આ સાહેબ, એટલે આપણે તો શાકભાજી ઘેર આલીને આયા અને
હા
આજ તો વાસ્તો કાકો હું રૂમમાં હતા તો મને તો શાકભાજી મફત
રંધા એટલી કર આપણે કોમ પટાઈને આવીએ તાને,
હા, આપા કોમે ગયા
આલે છે.
બરોબર?
એટલે
તારે હેડો.
એટલે આ શું હેડે લે?
શું હેરા છો?
તો ઘેર જવું, તમારે શાકભાજી લેવા ગયો હતો.
એવું ચોથી લાય?
આ વાસ્તા પણ છે.
અમે લીધી તો લે હમણાં વાસ્તા પાણી.
આ મને તો મૂળમાં હતા કે આ મફત આલી પર પૈસા ના લીધા.
એવું છે?
ઓવે.
મફત આલી?
તારે અમારા પાસે પૈસા
અમારા પાસે તો પૈસા લીધા છે.
અરે પેલી ડોહીને બે વાતો કરતો તો ડોહીને
છે ડોહી લે?
પેલી હું નામ આ હું નામ છે એનું આ?
હું નો છે ડોહી હતી?
ગંગામાં.
ગંગામાં. ગંગામાં બે વાતો મંગુમાં શાકભાજી લેવા આવી હતી.
ગંગામાં કે પેલી મંગુમાં? એ મંગુ, એવું છે?
ઓવે.
મફત આલી હતી.
તો અલે આ જવું પડશે, અમારા પાસે તો પૈસા લીધા છે.
વાસ્તા અમારા પાસેથી પૈસા લીધા.
અરે પૈસા તો ભૂલી ગયા, પૈસા તો માગવા રહ્યા નથી.
એવું છે?
હા,
એવું છે?
ઓવે.
જવું પડશે.
તો તો બે ફોનમાં વાસ્તો
લે હેડો તા.
બે ભોનમાં હતા.
અલે હેડો હેડો હેડો, આપણે જવું પડશે.
હેલો હેલો, તારે આપણે તમે શું પાછા આવો છો?
અલે હેડો કે તમે સબૂતમાં હોય સબૂત.
હેલો
હેડો એટલે હેડો હેડો
લે હેડો તાર.
હેલો હેલો
હેડો.
બોલો કા.
કેટલા પૈસા થાય એમ કહો?
એક હજાર.
એક હજાર તો ના હોય.
હોભળો બાપા, હું કીધું કાલે શાકભાજી લઈને આવીએ તે આપણે બધી શાકભાજી મંગુબાઈને આલીને જતું રહેવાનું કે વેચીને આયા.
બોલો. હા, બરોબર છે. હા,
અમે શાક કરીને રોજ ખવડાવશે. લે લે જાજો, પૈસા તો હું બાકી કરી દઈશ.
લાવજો ભાઈ પૈસા, હું કાલ આપો હો.
હારું લે લેજો.
લઈ જાઓ
અલે વાતા ભાઈ,
એ ડોહો આવીને આલી તારું.
શાકભાજી લેવી.
હારું
શાકભાજી ના
એ વાસ્તબા,
અરે હું જઉં તાન.
આ કોક ઓન મફત આલી
હારું લ્યો.
બે ફોનમાં થઈ ગયા, શું છે?
છે ને તમે શાકભાજી?
પૂછો
એ ડોહાવું છે,
એ કોક મફત આલી છે શાકભાજી?
અમારા પાસે પૈસા લીધા, બીજા મફત મારો છો.
માપમાં બોલ કે ભાઈ, તાર બાપ હોય બાબા કરનું.
આલ્યા જ પૈસા વહેલા.
એ હોવન તો તમે મફત
અરે પૈસા તો હાલવાના જ છે કે તારે
લાવ
આલી,
મફત
તન, લાવ હાલ પૈસા.
મારા પાસે પૈસા લીધા.
આવતો છે?
મારે તો કનું હોભળું, આ બાજુ અવાજ, આ બાજુ અવાજ, તારી બાજુ અવાજ.
તારે તારે પૈસા બીજા પાસે પૈસા લે, બીજા મફત આવે થોડું ચાલે?
અરે પણ તમે મારા પાસે પૈસા ના લીધા શાકભાજી ના?
કે હો કોઈ દયા દનમાં લે.
અરે પણ હોવન મફત આલી, પેલા મંગુમાન મફત આલી.
આ અમારા પૈસા હાલવાના છે, બાકી છે
હા તો
તે ખાતામાં હાલવાના છે કે
લાવો પૈસા.
લાવ મને પૈસા પાછા આલો.
આ બીજા મફત હાલે છે ચાલે?
એક મિનિટ, પૈસા લાવો.
એવું થોડું ચાલે? એકબીજાનું ઉધાર હાલે, એકબીજાને હોય પૈસેથી હાલે, મફત
પૈસા તમને
લા મને તો પૈસા
હાલે.
બાકી આલી તો.
આલો.
તમે તો બોલો તો જ મસ્ત, મોઢામાં એક તો દોત ના પાછા.
તમે નથી બોલો, તારે વાત કરો છો.
તો જેલે પેલા મંગુમાં જોજો. એ
અને બોલાવજો
બોલો.
મંગુમાં, ઓય આવો,
મંગુમાં.
મંગોળી ભમેલી
ઓય આવો.
હું છે વળી?
ઓયા
એ તમે શાકભાજી મફત ના લે?
કોઈ મફત નથી આલી મન તો.
અરે હાલ અમે જોયું છે ને.
ખાતા માલિક
ઓમ રાખો કે એ મોઢું નહીં બતાવવાનું.
ખાતું શું છે?
બાપા આ બાદ લાવ લાવો કે બાઈ નું તો.
આ બાજુ
એ તો પૈસા કાલ આલવાના છે અમારે.
પણ હાલ હોભળીને અમે કે મફત આલી એમ.
નથી આલી ભા.
એ ડોહા, તને કોણ મફત નું કે?
અલે એ બંધા
આ ડોહાન તો મેલું તો હમણાં
પૈસા લે એમ કહેજો હો.
બંધા, તું પૈસા લાય મારા.
પંજાબ નું બટાકું.
બંધા
લો લો,
લો મારો.
ફાટકા છે
બંધા, પૈસા લે પાછા.
મફત આયા.
ઓહો, આરાય તો એટલે બાપા શાકભાજી લઈને વળી પાવર કરે.
મફત આવે તારે પૈસા હોય પૈસા લેવા છે વળી કે
લાવ, અમે શાકભાજી આલે ત્યાં દો અમને.
પણ લે હું તો પૈસા આલ્યા છે કે.
લાવો ચોપડો,
ચોપડો શું મેલ્યો?
શું લેવું?
એટલે પૈસા પાછા લાવો મારા.
પૈસા પાછા આલો.
શાકભાજી
શાકભાજી ના લે મારા.
લઈ જાય એરીએ.
તો મફત આલો, બીજી થોડી આલો.
લો, કોઈ કહેતા ના લે.
આ બીજી મફત આલો.
આલો થોડી હેડો.
લ્યો થેલી આ બાદ લાવો. એ કેટલી કરવી તમારે?
અમાર કિલો
કિલો
એ હું તો જાઉં, મારે મોડું થાય છે.
જો કાલ શીરો બનાવવા
હા, હું નહીં આવું, હું તો જાઉં છું.
એ
અને શેને શીરાની વાત કરો છો?
તમારે કોઈ લેવા દેવા ના
લે શાપા કિલો.
શીરો
ભાઈ.
અમે આ ગોણો ના ગાતા.
અલ્યા વાત કરો કે થોડી.
બોલો, તમારું લેવું?
હાલો કે જે શાકભાજી હાલો એ હારી.
અમાર લાલને ગમી ગઈ એને ભાઈ.
લે બટાકો.
એવું છે?
ઓહો.
તો
હા,
તે શું કર્યું પણ?
એ
બરોબર છે હો.
હા, માર ડોહી કે
એવું છે?
લ્યો
તાણ
તમારે જોઈ ને એને.
રમભાઈ, તમાર તમાર તો કમ્પ્લીટ છે.
એવું છે એમ?
મોટ અમે ગા ગા ના કરતા.
સારું, તાર બોલાવજો તને અમોન.
સારું નહીં ખાય.
કોના પૈસા નહીં આલો તો ચાલશે. છે કે અમાર બાય આવી એ ઓફરમાં ફ્રીમાં આલી લે.
પેલા સોપડામાં
એવું છે?
લઈ જાઓ.
કાઢી નાખજે ને બુદ્ધિ બુદ્ધિ નહીં પાઈ.
હા, લાવો હેડો. લાવો બીજું હાલો
લો
લે જાવી
તાર.
ભાઈ,
જાય.
ઓહો.
લે લેજો.
લાવો લાવો બીજું હાલો.
લો
લ્યો.
લે લાવો કે આ મેકો.
લો લો, માથા કરો.
લાવો.
મેકો મેકો થોડું.
લો આ એ
લ્યો એ લ્યો.
હા, અલ્યા
લો,
ના, એ તો બાપા તાજુ જ.
એ તો નતું.
આપી દેવા દે ને.
બસ તાન.
બસ જો આવતા ના.
હા, દેખો દેખો.
સારું હેડો.
જોમાંથી મોહણીઓ છે.
લે હેડો.
આ મારો બનાસકોઠો આ.